આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
નવસારી જિલ્લાના ખેરગામમાં રામનવમી નિમિત્તે નીકળેલી શોભાયાત્રાનું મુસ્લિમો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ખેરગામ ખાતે આવેલા અતિ પ્રાચીન અને ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા રામજી મંદિર ખાતે હિન્દુઓના પવિત્ર તહેવાર રામનવમી પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે હવન, કળશ પૂજન અને રામજી મંદિરના શિખરે કળશ સ્થાપના થઈ હતી. મંદિરના ટ્રસ્ટીઓ સંજયભાઈ ગજ્જર, પ્રકાશભાઈ ફોટાવાળા, પ્રકાશભાઈ ગજ્જર, અલ્પેશભાઈ ગજ્જર સહિતના આગેવાનો દ્વારા કામદાર નેતા આરસી પટેલના હસ્તે આરતી કરવામાં આવી હતી. પ્રસંગે સાંજે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા રામ ભક્તો દ્વારા કાઢવામાં આવી હતી, જે ખેરગામ બજાર, ઝંડા ચોક, દશેરા ટેકરી સહિત વિવિધ વિસ્તારોમાં વાજતે ગાજતે ફેરવવામાં આવી હતી. મુસ્લિમ સમાજના અગ્રણી ગુલામભાઈ શેખ, ફારૂકભાઈ, શોએબ શેખ, અયુબભાઈ ઇંડાવાળા, મોહસિન શેખ સહિતના આગેવાનો દ્વારા શોભાયાત્રામાં હિન્દુ સમાજના આગેવાનોને ફૂલ આપી બજારમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ખેરગામ વિસ્તારમાં રામનવમી પર્વ શાંતિપૂર્વક માહોલમાં સંપન્ન થાય તે માટે ખેરગામ પોલીસ જવાનો દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી આપવામાં આવેલ હતો. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
Shoaib Sheikh, Khergam. આજ રોજ રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા નીકળી છે એમાં મુસ્લિમ મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે અને દર વર્ષે જ્યારે પણ હિન્દુઓનો કોઈ પણ તહેવાર હોય ત્યારે ખેરગામ મુસ્લિમ સમાજ આગળ વધીને એમનું સ્વાગત કરે છે અને મુસ્લિમોનો કોઈ તહેવાર હોય ત્યારે હિન્દુ સમાજ આગળ વધીને સ્વાગત કરે છે, ફૂલ આપે છે, હાર પહેરાવે છે. અને ખેરગામમાં આ ભાઈચારો બહુ જ જૂનો છે અને વર્ષોથી આ રીતે હિન્દુ મુસ્લિમ એક સાથે મળીને બધા તહેવાર ઉજવે છે અને આજ રોજ પણ હિન્દુ સમાજનું મુસ્લિમ સમાજ દ્વારા દ્વારા સ્વાગત કરીને એક કોમી એકતાનો ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.